નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગાયક વિજય સુવાળા પર ઘાતક હુમલાનો પ્રયાસ, પ્રોગ્રામ મુદ્દે તલવાર સહિતના હથિયારો સાથે ઇનોવામાં ફિલ્મી સ્ટાઇલમાં પીછો, અમદાવાદના ત્રણ સહિત સાત સામે ફરિયાદ. આમ આદમી પાર્ટી આપના પૂર્વ નેતા અને હાલમાં ભાજપ કાર્યકર એવા ગુજરાતી ગાયક કલાકાર વિજય સુવાળાની કારને આંતરીને સાતેક લોકોની ગેંગે તલવાર, લાકડીઓ લઈ ઘાતકી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના પગલે વિજય સુવાળા અને ડ્રાઈવર સાથે ફિલ્મી ઢબે જીવ બચાવવા ભાગવાની નોબત આવી હતી. આ હુમલાનો પ્રયાસ પ્રોગ્રામ કરવાના મુદ્દે થયો હોવાનું સામે આવ્યું છે, જેને લઈને અડાલજ પોલીસે અમદાવાદના ત્રણ હુમલાખોરો સામે નામજોગ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સમગ્ર બનાવની વાસ્તવિકતા જાણવા દિવ્ય ભાસ્કર ડિજિટલ દ્વારા વિજય સુવાળાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેમણે ફોન રિસીવ કરવાનું ટાળ્યું હતું. ગુજરાતી ગાયક કલાકાર વિજય સુવાળા ઉપર આજે ઘાતકી હુમલાનો પ્રયાસ થયાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. સમગ્ર મામલે વિજય સુવાળા રણછોડ રબારીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ગઈકાલે રાત્રિના આશરે દસેક વાગ્યે વિજય સુવાળા તથા તેના મિત્રો વિક્રમ રબારી, મહેશ રબારી ઇનોવા ગાડી લઈને તેના ગામ સુવાળા ખાતે એક સામાજિક પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા. જ્યાંથી નીકળી આશરે 10:30 વાગ્યે ઝુંડાલ સર્કલ પાસે હતા. ઝુંડાલ સર્કલ પાસે તે વખતે ફૂલા રબારી રહેવાસી ગોતાએ ફોન કર્યો હતો અને નવઘણ ગાટિયા તથા અનિલ બાદશાહ બંને રહેવાસી ગોપાલનગર મેમનગરને ફોન ઉપર કોન્ફરન્સમાં લીધા હતા. બાદમાં ત્રણેય જણા કહેવા લાગેલા કે વિજય, તું અમારા પ્રોગ્રામમાં કેમ કરતો નથી અને બીજા પ્રોગ્રામ કરે છે? જેથી વિજય સુવાળાએ કહ્યું કે મારા પ્રોગ્રામની તારીખ ફિક્સ હોય છે અને હું દરેક સમાજના પ્રોગ્રામ કરું છું, તમારા કોઈ પ્રોગ્રામ હોય તો કહેજો, તે પણ કરીશ. જેના પગલે ત્રણેય જણા કહેવા લાગેલા કે તારે પ્રોગ્રામ કરવા હોય તો અમે જેના પ્રોગ્રામ કરવાના છીએ તેના પ્રોગ્રામ કરવા પડશે, નહીં તો જાનથી હાથ ધોઈ બેસીશ. બાદમાં ગાળો બોલી કહ્યા મુજબના પ્રોગ્રામ નહીં કરે તો ગમે ત્યારે પતાવી દેવાની ધમકીઓ આપવા લાગતા તેમણે ફોન કાપી નાખ્યો હતો. બાદમાં સુવાળા ગામ હાજરી આપી કલોલના પલિયડ ગામ ખાતે પ્રોગ્રામ કરવા માટે ગયા હતા, જ્યાં આશરે 5એક વાગ્યે પ્રોગ્રામ પૂરો કરી અમદાવાદ ઘર તરફ જવા નીકળ્યા હતા. દરમિયાન અગોરા મોલ પાસે એક કાળા કલરની નંબર પ્લેટ વગરની ઇનોવા ગાડી આગળ આવીને ઊભી રહી ગઈ હતી, જેમાંથી નવઘણ ગાટિયા, ફૂલા રબારી, અનિલ રબારી સાથે અન્ય ચાર લોકો તલવાર, છરી, લાકડીઓ લઈને નીચે ઉતર્યા હતા. ત્રણેય જણા બૂમો પાડી કહેવા લાગેલા કે જો અમારા પ્રોગ્રામ ના કરે અને આ રીતે બીજાના પ્રોગ્રામ કરતો રહે તો આજે તારી શું દશા થાય છે. બાદમાં બધા વિજય સુવાળાને મારવા માટે ઘસી ગયા હતા, જેથી વિજય સુવાળાના કહેવાથી ડ્રાઈવર વિક્રમે કારને પૂરપાટ ઝડપે ભગાડી મૂકી હતી, જેથી હુમલાખોરોએ ફિલ્મી ઢબે ઇન્દિરા બ્રિજ સુધી પીછો કર્યો હતો, જેથી તેમણે 100 નંબર ઉપર પોલીસને ફોન કરતાં બધા ત્યાંથી જતા રહ્યા હતા અને પોલીસ વિજય સુવાળાને કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ હતી. જોકે હદ ગાંધીનગરની હોવાથી વિજય સુવાળાએ અડાલજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ અંગે અડાલજ પોલીસ મથકના પીઆઈ કેબી સાંખલાએ જણાવ્યું કે વિજય સુવાળાની ફરિયાદના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે. હાલમાં સમગ્ર બનાવની તપાસ ચાલી રહી છે. ઓઢવ પોલીસે 28 ઓગસ્ટે વિજય સુવાળા સહિત ચાર લોકોની ધરપકડ કરી હતી. સુવાળા સામે ધમકી આપવાનો કેસ દાખલ થયેલો હતો. વિજય સુવાળા સહિત 8 આરોપી સામે ગુનો નોંધાયો હતો. પોલીસે વિજય સુવાળાને નોટિસ આપતા પોલીસ સ્ટેશન હાજર થયા હતા. ચાર આરોપી જે પોતે ગુનામાં સામેલ ન હોવાનું કહે છે તેને પોલીસે નોટિસ આપી છે અને પુરાવા સાથે હાજર રહેવા કહ્યું છે. ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ પોલીસે જપ્ત કરી હતી. દિનેશ દેસાઈના પિતા હરીશ દેસાઈની અમદાવાદના ઓઢવ વિસ્તારમાં ઓફિસ આવેલી છે. આ ઓફિસ પર વિજય સુવાળા, તેના ભાઈ યુવરાજ સુવાળા સહિતના લોકોએ હુમલો કર્યો હોવાની 18મી ઓગસ્ટે ફરિયાદ નોંધાઈ હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.